નમસ્કાર, Loksamvad YouTube Gujarati channel ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મનગમતા સંવાદમાં આજે આપણી વચ્ચે એક એવી પ્રતિભા, એક એવી શખ્સિયત ઉપસ્થિત છે જેણે પોતાનું જીવન ના માત્ર તબીબી વિદ્યાર્થીઓને પણ સમગ્ર સમાજને સમર્પિત કર્યું છે, જેની પચાસ વર્ષ કરતાં વધારે ઝળહળતી કારકિર્દી છે, એવા ડૉક્ટર જી કે વણકર સાહેબ, ડૉક્ટર ગણપત વણકરના ટૂંકા અને હુલામણા નામે ઓળખીતા એવા ડૉક્ટર જી કે વણકર સાહેબનું હાર્દિક સ્વાગત છે સાહેબ.
નમસ્તે.
સાહેબ, આપની સાથે આજે ખૂબ સારી વાતો કરવાની છે.
આનંદની વાત છે.
મારે આપ સૌને આપને પહેલા એ વાત કરવી છે કે પિલુદ્રાના પાદરમાંથી શરૂ કરીને છેક પારુલ યુનિવર્સિટીના પટાંગણમાં આપ પધાર્યા છો. આ સાહીઠ સિત્તેર વર્ષના સમયગાળાને તમે કેવી રીતે જુઓ છો?
એક રીતે જોવા જઈએ તો ઘણો સંઘર્ષમય રહ્યો આ સમયગાળો. એની સાથે સાથે આનંદ પણ છે કે હું સમાજના માટે, મેડિકલ ફિલ્ડના માટે કંઈક સિગ્નિફિકન્ટ કન્ટ્રીબ્યુશન કરી શક્યો.
એક ખાસ વાત એ છે કે આપ એક ધનાઢ્ય પરિવારમાં જન્મેલા. આપ જ્યારે જન્મ્યા ત્યારે દેશના અથવા સમાજના નેવું ટકા પરિવારો જે છે આર્થિક રીતે અને સામાજિક રીતે ખૂબ પછાત હતા, અને ત્યારે આપ એવા પરિવારમાં જન્મ્યા હતા કે જ્યાં તમારા માટે તમામ પ્રકારની સુવિધાઓ હતી. આપ ઈચ્છ ઈચ્છ્યું હોત તો આપ અમેરિકા કે દુનિયા બીજા કોઈ દેશમાં સ્થાયી થયા હોત. આપે એવું કંઈ ન વિચારતા આપે તબીબી વ્યવસાય પસંદ કર્યો. એટલું જ નહીં, પણ તબીબી વ્યવસાયને સેવાનો એક પ્રકાર બનાવી દીધો. તો એની પાછળ આપનું કોઈ ચોક્કસ વિજ્ઞાન?
મૂળભૂત રીતે મારી જે પ્રકૃતિ હતી, શાંત પ્રકૃતિ, અને એવું પહેલેથી જ નક્કી કર્યું હતું કે હું રિઝર્વેશનના લાભ મેળવી આવેલો છું મેડિકલ ફિલ્ડની અંદર પોસ્ટ ગ્રેજ્યુએશન, એટલે ગરીબમાં ગરીબ વ્યક્તિઓની હું સેવા કરી શકું તો મારું જીવન સફળ થયું એમ હું ગણી શકું, અને એટલે મેં આ ક્ષેત્ર પસંદ કર્યું.
આપ ઓગણીસો ને ઇઠ્યોતેરમાં એમબીબીએસ થયા કે ત્યારે ડૉક્ટર એટલે લોકો માટે બહુ દુર્લભ પાત્ર હતું. ત્યારે આપ ઓગણીસો ને ઇઠ્યોતેરમાં એમબીબીએસ થયા. શું આપને ડૉક્ટર બનવાનો પહેલાંથી શોખ હતો કે પછી પરિસ્થિતિ કોઈ એવી ઊભી થઈ કે તમે ડૉક્ટર બની ગયા?
મારા ગામની અંદર એક ડૉક્ટર હતા, જે વારંવાર જ્યારે પણ મળે ત્યારે એવું કહેતા કે તારે તો ડૉક્ટર જ બનવાનું. તો એમનામાંથી મને પ્રેરણા મળી. એ ઉપરાંત મારા બહેન ડૉક્ટર કમળાબેન, એ મારાથી બે વર્ષ સિનિયર એટલે આગળ હતા, એ પણ મેડિકલની અંદર આવેલા, એટલે હું એમના પગલે પગલે આ ફિલ્ડની અંદર આવ્યો.
એટલે એનો અર્થ એવો થાય કે કમળાબેન તમારા એક પ્રકારના પ્રેરક દાતા છે એવું કહેવાય.
જી.
અચ્છા સાહેબ, આપની જે સ્ટુડન્ટ લાઈફ હતી એમાં ખાસ કરીને હાઈસ્કૂલ જીવનમાં એવી કોઈ ચોક્કસ ઘટનાઓ બની હોય કે જેના કારણે તમને એમ થયું કે જીવનમાં હું ખૂબ આગળ વધીશ, હું ખૂબ પ્રયત્ન કરીશ અને સફળ થઈશ, એવી જે ભાવના ઉદ્ભવી હોય એવી કોઈ ઘટનાઓ ખરી?
તો શાળા દરમિયાન હું સારો વિદ્યાર્થી ગણાતો. એસએસસીમાં મારી સ્કૂલ અવરઓન હાઈસ્કૂલની અંદર હું સેન્ટરની અંદર પહેલા નંબરે પાસ થયેલો. સ્કૂલ દરમિયાન ઘણા બધા એવા અનુભવો થયા જેમાં શિક્ષકો દ્વારા ઘણી વખતે એવું થતું કે જાતિગત ભેદભાવો થતા, પણ મોટાભાગના જે વિદ્યાર્થીઓ હતા એ ખૂબ જ સપોર્ટિવ હતા અને એમનામાં કોઈ આવો જાતિગત ભેદભાવ હતો નહીં. ઉપરથી એ લોકો બહુ સારી રીતે સપોર્ટ કરતા. ઘણા બધા લોકો તો મારા ઘેર વાંચવા માટે પણ આવતા. એટલે એ સમયગાળો બહુ આનંદનો સમયગાળો રહ્યો મોટાભાગે. અને એ દરમિયાન બધા અત્યારના વિદ્યાર્થીઓને તો પરીક્ષાનો ડર લાગે છે, જ્યારે અમે તો પરીક્ષાની રાહ જોતા, ક્યારે પરીક્ષા આવે અને અમે અમારું કૌશલ્ય, અમારું જ્ઞાન બતાવીએ.
આપ સાહેબ મેડિકલમાં છો, પણ એમાંય પાછું સાયક્રેટિક ડિપાર્ટમેન્ટ છે, તો એ કેવી રીતે બન્યું સાહેબ? કે આપ એમબીબીએસમાં હતા એના પછી આ તરફ વળ્યા કે પછી પરિસ્થિતિ એવી કોઈ ઊભી થઈ?
જી, એમબીબીએસ દરમિયાન મારો જે વિષય છે માનસિક રોગનો જે વિભાગ છે એ બહુ ઓછા લોકો પસંદ કરતા. અત્યારે પણ માનસિક રોગો વિશે લોકોની અંદર બહુ છોચ છે, પણ એ સમયગાળાની અંદર મારા જે પ્રોફેસર મળ્યા એ એમણે મને ખૂબ પ્રોત્સાહિત કર્યો. એક વખત તો એવું થયું કે મેં જે પેપર લખ્યું હતું એ અમારા પોસ્ટ ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓને વંચાવ્યું. એમણે કીધું કે આ અંડર ગ્રેજ્યુએટ એમબીબીએસનો વિદ્યાર્થી આવું લખે છે, તમે એના જેવું લખો. એટલે એનાથી ખૂબ જ પ્રોત્સાહિત થયો અને પછી તો એ મનગમતો વિષય હતો, એટલે એની અંદર હું સારું પ્રદાન કરી શક્યો.
ડૉક્ટર જી કે વણકર એટલે તબીબી વ્યવસાયમાં નિપુણ.
પણ તબીબી વ્યવસાયની સાથે સાથે સાહિત્યમાં ખાસ કરીને દલિત કવિતાઓનો અનુવાદ કરવાનો હોય, મરાઠી ભાષામાંથી ગુજરાતીમાં અનુવાદ કરવાનો હોય, અંગ્રેજી ભાષાના પ્રખ્યાત કવિઓની કવિતાનો ગુજરાતીમાં અનુવાદ કરવાનો હોય, જુદા જુદા દલિત સર્જકો સાથે સંવાદ સાધવાનો હોય, આ આ પરિસ્થિતિ કેવી રીતે શક્ય બની છે?
શાળાની અંદર હું જ્યારે અભ્યાસ કરતો હતો એ વખતે જ ભાષાની અંદર મને ખૂબ રસ હતો. શિક્ષકોએ મને એ બાબતે પ્રોત્સાહિત કરેલો. પછી કોલેજમાં ગયો તો એ સમયગાળો એવો હતો, અનામત વિરોધી આંદોલન થયું. એ અનામત વિરોધી આંદોલન થયું એ સમયગાળાની અંદર જે ગુજરાતી દલિત કવિઓની જે પહેલી પેઢી હતી એના ઘનિષ્ઠ સંપર્કમાં આવવાનું થયું. એ બધાની સાથે ખૂબ જ ઘનિષ્ઠ સંબંધો સ્થપાયા. અવારનવાર અમે મળતા રહ્યા અને ખૂબ જ મૈત્રીપૂર્ણ અમારા સંબંધો રહ્યા. એ પછી હું બીજી ભાષાઓના સંપર્કમાં પણ આવ્યો. જ્યારે પણ હું ગુજરાત છોડીને બીજા સ્ટેટની અંદર જાઉં ત્યારે હંમેશા એવો વિચાર કરું કે આ સ્ટેટની અંદર દલિત સાહિત્યના સર્જકો કોણ છે, મારે એમને મળવું છે. એ રીતે હું એમને મળતો ગયો અને એ ક્ષેત્રની અંદર પણ અનુવાદો કર્યા.
કોદર રૂપા, આ એક એવું નામ હતું સમાજમાં કે જેના નામનું એક ચલણ ચાલતું હતું સમાજમાં, ખાસ કરીને સામાજિક રીતભાતોમાં. એવા પરિવારમાં ઉછરેલા ગણપતભાઈ આજે ના પ્રશંસા તરફ કે ના કોઈ પણ પ્રકારની લોભ લાલચ નહીં, કશું જ નહીં, એક નિર્મળ સ્વભાવે સેવા તરફ વળ્યા છે. તો એ જીવનનો કોઈ ધ્યેય બનાવ્યો છે કે જીવનને કોઈનો આદર્શ તમે જીવનમાં ઉતાર્યો છે કે આ બધાથી અલિપ્ત રહીને બસ એક એક માનવ સેવા કરવી? તો આ હૃદયનો ભાવ છે કે ક્યાંથી પ્રેરણા મળી છે?
આ ચોક્કસપણે બહુ પહેલેથી જ એવો વિચાર તો હતો જ કે મારે સમાજના માટે કંઈ કશુંક કરવું છે. એના માટે તબીબી ક્ષેત્ર મેં પસંદ કર્યું અને એ પરિબળના કારણે પછી હું આ ક્ષેત્રની અંદર આગળ વધતો ગયો. મારા અંડર ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓનો અનહદ પ્રેમ પણ મને મળ્યો અને ખાસ તો ગરીબમાં ગરીબ જે દર્દીઓ હતા, એમના સગાવાલાઓ હતા, એમણે મને ખૂબ જ આશીર્વાદ આપ્યા.
આપની આટલી લાંબી કારકિર્દી છે એટલે ઘણી જગ્યાએ આપને સન્માન પણ પ્રાપ્ત થયું હશે, પુરસ્કાર પણ પ્રાપ્ત થયું હશે, ઘણી જગ્યાએ આપ પોખાયા હશો, તો એવી કોઈ આપને આ સ્મરણમાં હોય એવી?
એ બધાની મને બહુ લાલસા નથી રહી અને હું સામાન્ય રીતે આ બધાથી દૂર રહું છું.
નથી સાહેબ, બરાબર છે, બરાબર છે, બરાબર છે. અચ્છા, આપની આપના અંદર જે છે એક ડૉક્ટર પણ સરસ શ્વાસ લઈ રહ્યો છે, એક સાહિત્યકાર પણ શ્વાસ લઈ રહ્યો છે અને એક સામાજિક ઉત્તરદાયિત્વની ભાવના લઈને ફરનારો જી કે વણકર પણ ફરે છે. તો આ ત્રણે ત્રણને બેલેન્સ કરવું કેવી રીતે શક્ય બને? કારણ કે એક તરફ તમારે મેડિકલ સાથે સતત ગરોબો છે કે તમારા એ બ્લડમાં છે મેડિકલ, બીજી તરફ તમને સમાજ પ્રત્યે અનન્ય પ્રેમ છે અને ત્રીજી વસ્તુ જે છે કે આ સેવા પણ કરવી છે, તો આ કેવી રીતે બને?
મને એવું લાગે છે આ ત્રણેયની અંદર કોઈ વિરોધાભાસ નથી. એ ત્રણેયની અંદર એક રીતે જોવા જઈએ તો એક એકત્વ છે, એક સંવાદિતા છે, જે એકબીજાને પૂરક છે એવું હું માનું છું.
અચ્છા, બરાબર છે. મેડિકલ ડૉક્ટર તરીકે તો બરાબર છે, પણ હાલ આપ એક પ્રોફેસર છો તો તમારે અલગ અલગ વિદ્યાર્થીઓ સાથે સતત મળવાનું થાય. બીજા નંબરે આપ એક મનોરોગના નિષ્ણાત છો અને આજની જે સામાજિક સ્થિતિ અથવા તો રાજકીય સ્થિતિ જોઈએ તો મોટે ભાગે આપણે જોઈએ છે તો એક ખરાબ મૂડનું પરિણામ આપણને જોવા મળે છે. તો એ એક મનોચિકિત્સક તરીકે તમે એને ક્યાં જુઓ છો?
બહુ ગહન પ્રશ્ન છે અને મનોવિજ્ઞાનની પાસે એનો પૂરતો જવાબ નથી એમ કહું તો ચાલે, કેમ કે આ જે આખું ક્ષેત્ર છે જીવનને લગતું, એની અંદર ભૂમિકા દરેકે દરેક રાજકારણની ભૂમિકા અત્યારના સંજોગોની અંદર તો મેક્સિમમ એટલે મહત્તમ લાગે છે. જો સામાજિક પરિસ્થિતિ બદલવી હોય તો એક મુખ્ય વસ્તુ તો પોલિટિકલ પરિબળો પણ એવા હોવા જોઈએ જેનાથી જે દલિત સમાજ છે એ આગળ આવી શકે. એની સામે અત્યાચારો થઈ રહ્યા છે, એને આર્થિક રીતે પણ શોષણ થઈ રહ્યું છે. આ બધી વસ્તુઓ જો ના થાય તો આપણે બીજા કોઈ પણ સમાજોની સમકક્ષ બહુ સહેલાઈથી આવી શકીએ છીએ.
આપની જન્મભૂમિ એટલે પેલુદરા, અને પેલુદરાથી આપ ગયા પ્રાંતિજ, તો આ પેલુદરા, પ્રાંતિજ, અમદાવાદ હોસ્પિટલ, ભોપાલ હોસ્પિટલ અને અત્યારે પારુલ યુનિવર્સિટી, એમાં આપને આમ આમ હૃદયને સ્પર્શી ગયા હોય એવા સુખદ સંભારણામાંથી તમને એમ કહેવામાં આવે કે સાહેબ મને એવી બે બાબતો કહો કે જે તમને ખૂબ હૃદયને સ્પર્શી ગઈ હોય, આનંદ થયો કે ના આ બે વસ્તુ જો મારા જીવનમાં ના બની હોત તો કદાચ મારું જીવન અધૂરું રહ્યું હોત, એવી બે ઘટનાઓ.
એવી હા, એવી કોઈ ખાસ ઘટનાઓ યાદ આવતી નથી, પણ મને એવું લાગે છે કે જે સામાન્ય સામાન્ય વ્યક્તિ હોય એ પણ બહુ સંવેદનશીલ હોય છે અને
બરાબર છે,
એક એવી ઘટના બનેલી, આજથી ઘણા વર્ષો પહેલાં હું સિવિલ હોસ્પિટલમાં હતો. એક સૌરાષ્ટ્રની એક બહુ ગરીબ પરિવારની બેનને લાવેલા માનસિક રોગ માટે. એની સારવાર કરી, બેન સારી થઈ ગઈ. બેન પાછા સૌરાષ્ટ્રની અંદર ગયા, જુનાગઢ જિલ્લાના હતા. પછી ફોલોઅપમાં બતાવવા આવ્યો મહિના પછી, તો આખો કોથળો ભરીને મગફળી લાવેલા. એટલે મેં કીધું આ કેમ લાવ્યા? એટલે કે કે હું જોઉં છું કે તમે આખો દિવસ હોસ્પિટલમાં જ હો છો અને હોસ્પિટલની અંદર તમને ભૂખ લાગતી હશે, તો મને એવું લાગ્યું કે તમે જ્યારે પણ તમને મન થાય ત્યારે આ મગફળી ખાજો. એટલે એ ગરીબમાં ગરીબ વ્યક્તિની આવા આશીર્વાદો જ્યારે આપણને મળે છે ત્યારે આપણું હૃદય એકદમ દ્રવી ઉઠે છે કે હા, આવી વ્યક્તિઓની સેવા કરી, એમને સારું થયું.
અચ્છા અચ્છા હા, એટલે એક માનવીય સંવેદનાની આ પરાકાષ્ઠા કહેવાય કે એ બેનનામાં આવો ભાવ જાગ્યો અને તમારું આખું જે વ્યવસાયિક જીવન છે એને એને નિરીક્ષણ કર્યું હશે અને આવો ભાવ જાગ્યો હશે. મને મળેલી માહિતી પ્રમાણે કે ડૉક્ટર જી કે વણકર સાહેબ કે ના કાંચન સાથે સંબંધ છે, ના કામિની સાથે સંબંધ છે, સીધો ઈશ્વર સાથે સંબંધ છે. અને આમ છતાં આપ પારુલ યુનિવર્સિટીમાં હો કે ભોપાલમાં હો તો આર્થિક રીતે જે છે એ આખું જીવન તમે કેવી રીતે મેનેજ કરો છો?
હું સ્વાવલંબી છું. બીજી સ્પષ્ટતા કરું તો હું નિરીશ્વરવાદી છું, ઈશ્વરમાં માનતો નથી. હું એવું મને મનુષ્યની અંદર શ્રદ્ધા છે કે ગમે તેવો ખરાબ વ્યક્તિ હોય તો પણ એની અંદર કંઈક તો સારું છે અને એ આજે નહીં તો કાલે બહાર આવશે એવું હું માનું છું.
અચ્છા,
પણ પ્રચલિત અર્થની અંદર જે ધર્મ છે અથવા તો ઈશ્વર છે એની અંદર મને બહુ શ્રદ્ધા નથી. ઘણી વખતે તો આપણે જોઈએ છે કે ધર્મ, ઈશ્વર એ બધા એક શોષણના પણ પરિબળો છે. એટલે એ બાબતની ખૂબ જ અવેરનેસ, જાગૃતિ આપણા સમાજની અંદર પણ બહુ જરૂરી છે. હું જોઉં છું કે ઘણા બધા લોકો પોતાના પૈસા એવા બધા બાબતોની અંદર ખર્ચે છે, મંદિરોનો જીર્ણોદ્ધાર કરે છે. મંદિરોનો જીર્ણોદ્ધાર કરવાની કોઈ જરૂર નથી. હવે તો આપણા સમાજને વધારેમાં વધારે જરૂર છે શિક્ષણની જરૂર છે. એની અંદર જ એમણે જે પણ પ્રદાન કરવું એ કરવું જોઈએ.
આપનું એક બહોળું અને વિશાળ પરિવાર છે અને નામાંકિત પરિવાર છે, પ્રતિષ્ઠિત પરિવાર છે.
અને એના કરતાં હું એવું કહીશ કે શિક્ષિત પરિવાર છે, બધા જ ઉચ્ચ શિક્ષણ મેળવેલા સભ્યો છે આપના પરિવારમાં. આમ છતાં આપને જેનો સીધો પ્રભાવ તમારા ઉપર પડ્યો હોય અને આજે પણ તમને એવું લાગતું હોય કે મારા પરિવારમાં આ સભ્ય ન હોત તો કદાચ મારામાં આ ગુણ ન આવ્યો હોત, તો એવા સભ્ય?
આમ તો બધા જ, આખો પરિવાર પ્રેરણાદાયક છે.
અચ્છા,
મારા માતા પિતા, જેમણે મને જન્મ આપ્યો, મને ઉછેર્યો, શિક્ષણ માટે પ્રેરિત કર્યો, એમનો તો અનાહદ ઉપકાર. સૌથી મોટા ભાઈ શિવાભાઈ હતા, એ ગાંધીવાદી સંસ્થાની અંદર એમણે કામ કર્યું, તો હું પણ એમનાથી પ્રભાવિત થયેલો.
વિચારધારા છે.
કમળાબેન જે મેડિકલ સ્ટુડન્ટ અને અત્યારે જનરલ પ્રેક્ટિસ કરે છે, એમનાથી મને મેડિકલની અંદર આવવાની પ્રેરણા. એમ પરિવારની જુદી જુદી વ્યક્તિઓ મને જુદી જુદી રીતે પ્રેરિત કર્યો, એમનો તો ઋણ સ્વીકાર કરું જ છું.
અચ્છા, અને બીજી વાત સાહેબ કે આપ સાહિત્યના કદરદાન પણ છો, એક સારા, હું તો એને સંશોધક પણ કહું છું કે સતત આપ એવી એવી રચનાઓ શોધીને લાવો છો. તો તમને અત્યાર સુધીમાં ગમ્યા હોય એવા પાંચ સાહિત્યકારના તમારે નામ દેવા હોય કે આ એક સાહિત્યકાર છે કે જે જેના વિના સાહિત્ય જગત લગભગ અધૂરું છે.
ગુજરાતી દલિત સાહિત્યની વાત કરું તો સાહિલ પરમાર અને રાજુ સોલંકી.
હાજી, સાહિલ પરમાર. કયા સોલંકી? રાજુ સોલંકી.
રાજુ સોલંકી, તો એ બે મુખ્ય કવિઓ છે.
અચ્છા અચ્છા, બરાબર છે.
એ પોતે બંને એમ જોવા જઈએ તો કર્મશીલ પણ છે, સાહિત્યિક અથવા તો કલ્ચરલ કહીએ, સાંસ્કૃતિક કર્મશીલો પણ છે. બીજી ભાષાઓના કવિઓની અંદર નામદેવ ઢસાલ નામના જે મરાઠીના દલિત કવિ છે એ ખૂબ જ પ્રભાવિત કરી રહ્યા છે.
હાજી, બિલકુલ.
એ જ રીતે અરુણ કાલે નામના બીજા એક સાહિત્યકાર છે.
હા, કરેક્ટ, બિલકુલ સાહેબ, બિલકુલ સાહેબ.
સાઉથ ઇન્ડિયાની અંદર જોઈએ તો સુકીર્તા રાણી નામના કવિયત્રી છે, દલિત કવિયત્રી. આ બધા બહુ સારું લેખન કરી રહ્યા છે.
એવું કહેવાય છે કે ભાઈ પિલુદ્રા એટલે કબીર સાહિત્યનો ગઢ. કબીર પંથની જે પરંપરાઓ છે એનું પાલન પોષણ કરવામાં પિલુદ્રા અગ્રેસર છે. આપની તો એ જન્મભૂમિ છે, તો કબીર વિશે આપનું શું માનવું છે?
જે કબીરનો જે પક્ષ છે ધાર્મિક, સ્પિરિચ્યુઅલ, એ પક્ષમાં મને બહુ રસ નથી.
અચ્છા અચ્છા,
પણ કબીર મહાન વિદ્રોહી હતા.
હાજી, બિલકુલ બિલકુલ સાહેબ,
મહાન વિદ્રોહી એ રીતે કે એમણે જાતપાતનો સદંતર ઇનકાર કર્યો. એમના શિષ્યો હિન્દુઓ પણ હતા, મુસલમાનો હતા. જ્યાં પણ એમણે પાખંડ જોયો એની ઉપર એમણે પ્રહાર કર્યા. તો કબીરનું એ સ્વરૂપ મને સૌથી વધારે ગમે છે અને એને જ હું પ્રેમ કરું છું.
સરસ સાહેબ, thank you સાહેબ. બીજી એક વસ્તુ મારે આપ આપની પાસેથી જાણવી છે કે આપની એક લાંબી કારકિર્દી છે.
આપને ક્યાંક એવું નથી થતું કે ચાલો હું એક મારી એક આત્મકથા લખું?
આત્મકથા લખવા માટે જીવનની અંદર વિવિધ પ્રકારના અનુભવો જોઈએ. તો દલિત સાહિત્યની અંદર ખાસ કરીને દાહક કહેવાય એવા અનુભવો જોઈએ. એવા અનુભવો મને પણ થયા છે, પણ એ મર્યાદિત થયા છે, એટલે એ લખવા માટે મને બહુ ઉત્સાહ નથી જાગતો. પણ જે લોકો મારા સંપર્કમાં આવે છે એ લોકોની સાથે ઇન્ફોર્મલી આ બધી બાબતોની હું વાત કરું છું. સ્કૂલની અંદર દાખલા તરીકે હું હતો એ વખતે એવા શિક્ષકો પણ હતા જે દલિત વિદ્યાર્થીઓનું ટ્યુશન પણ નહોતા રાખતા. તો એ સમયગાળો તો બધો બદલાઈ ગયો છે, પણ વધારે સૂક્ષ્મ રીતે ભેદભાવ ચાલુ છે, એની સામે લડવાની ચોક્કસ જરૂર છે.
અચ્છા, આટલા બધા સાહિત્યના સતત અનુવાદોને તમે આપ કરો છો, તો તમારું પોતાનું એક પુસ્તક બને એવું તો વિચાર્યું હશે ને સાહેબ?
મેં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું જે એક ખાસ પુસ્તક કહેવાય એનિહિલેશન ઓફ કાસ્ટ, જાતિનો ઉચ્છેદ, તો એનું જાતિ નિર્મૂલન નામે અનુવાદ કરેલો છે, એ પ્રકાશિત થઈ ચૂક્યું છે.
ખાસ, યસ યસ, બિલકુલ સર.
બીજા વિદ્રોહી લેખક મહાત્મા ફૂલે, એમનું ગુલામગીરી નામનું પુસ્તક છે, એનો પણ મેં અનુવાદ કરેલો છે અને એ ટૂંક સમયમાં પ્રકાશિત થવાનો છે.
જી સર, હા બિલકુલ સાહેબ.
પછી સાઉથ ઇન્ડિયાની અંદર તમિલ ભાષાના એક લેખિકા છે બામા કરીને, એ બામાએ એક નવલકથા લખી છે સ્ત્રી કેન્દ્રિત, તો એનો પણ મેં અનુવાદ કરેલો છે અને એ ટૂંક સમયમાં પ્રસિદ્ધ થવાનો છે.
હમ હમ સાહેબ, આપ
એ તો ચાલ્યા જ કરે છે પ્રક્રિયા.
એક એવો પ્રશ્ન આપને મારે પૂછવો છે, અવિવેક થાય તો માફ કરજો. આપ અપરિણિત છો, એની પાછળ નથી જ લગ્ન કર્યા બસ, કે પછી કોઈ સૈદ્ધાંતિક બાબત?
હા, આ કોઈ સૈદ્ધાંતિક બાબત નથી, એ સાહજિક રીતે હું અપરિણિત છું.
અચ્છા, બરાબર છે, બસ નથી જ એવું, એ બીજું કશું જ નહીં.
હા,
સરસ સાહેબ. અચ્છા, આપની પાસે સમાજ માટે કોઈ સંદેશો તમારે કહેવું હોય તો?
બાબા સાહેબે આપણને ત્રણ સૂત્રો આપેલા છે: શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. આ ત્રણેય સૂત્રોનું આપણે બરોબર પાલન કરીએ તો મને નથી લાગતું કે બીજા કોઈ સંદેશની આપણને જરૂર હોય.
ખૂબ ખૂબ ધન્યવાદ. તો આ હતા ડૉક્ટર ગણપત વણકર, જે ડૉક્ટર જી કે વણકરના નામે ઓળખાય છે.
નમસ્કાર.
અત્યારે પારુલ યુનિવર્સિટીમાં એ મનોચિકિત્સક તરીકે, યુનિવર્સિટીમાં હેડ ઓફ the department તરીકે પોતાની ફરજ બજાવે છે. તો ફરીવાર આપણે મળીશું, ત્યાં સુધી અમારી આ ચેનલને, લોકસંવાદ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, લાઇક કરવાનું ભૂલશો નહીં. આપના અમૂલ્ય સૂચનો આવકાર્ય છે. હું રમેશ પરમાર, તંત્રી બાવનશ્રી અને મનહર ઉજાસ એડિટર, આપનું પુનઃ હાર્દિક અભિવાદન કરે છે. ધન્યવાદ.